નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જનતા માગે જવાબ કાર્યક્રમની અંદર આજે આપણે ફરીથી એક વખત આપની સમક્ષ ગ્રાહકો અંગેના મુશ્કેલીઓ, એની પડતી તકલીફો, એના વિશેનું સરકારી તંત્ર અને એની વાત આપણે આજ કરશું. જોગાનુજોગ આજે રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસ એટલે કે આજે છે ચોવીસ ડિસેમ્બરે દુનિયાભરમાં આ દિવસને ઉજવાય છે કે ગ્રાહકોના હિતની અંદર શું કરવું શું નહીં. ભારતની અંદર પણ ગ્રાહકોના લાભાર્થે ભારત સરકાર અને ગુજરાત સરકારે ગ્રાહક સુરક્ષાની તકરાર નિવારણ પંચની બધી રચના કરી છે. એમાં ના નથી, સરકાર સરકારી રીતે કામ કરતી હોય છે, પણ આપણે જાણીએ છીએ તેમ ગુજરાત સરકાર હોય કે ભારત સરકાર હોય, આટલા ભ્રષ્ટ તંત્રની અંદર લોકોને જલ્દી ન્યાય મળવો બહુ જ અઘરો છે. એમાં ખાસ કરીને ગુજરાત અને ભારતમાં તો ગ્રાહકોને ન્યાય મળવો અઘરો છે. આજે આપણે તમે જોવા જાઓ તો ઓગણીસો હમણાં એક ગુજરાતની અંદર ગ્રાહક તકરાર સુરક્ષા પંચના એક બહુ જાણીતા મુકેશભાઈ પરીખ છે. એ પહેલાં પણ મને સાંભળે છે એક બીજી મોટી સંસ્થા કામ કરતી હતી ને, એની તો અદ્યતન લેબોરેટરી હતી ને, એમાં કદાચ નામ ભૂલી ગયો છે ને, મેઇન કોઈ શાહ સાહેબ હતા અને એક એમાં ભાસ્કરભાઈ તન્ના જે અત્યારે રાષ્ટ્રીય કક્ષાના વકીલ એડવોકેટ સુપ્રીમ કોર્ટના એ પણ હતા એ સમયે. પણ મોટે ભાગે મુકેશભાઈ પરીખ અત્યારે વર્ષોથી આ સંસ્થા સાથે ગ્રાહકોના હિતમાં જોડાયા છે અને ગ્રાહકો માટે લડી રહ્યા છે. હવે આજે તમે જાણો કે ઓગણીસો ને નેવુંથી જ્યારે આ દિવસ આજે આપણે ઉજવી રહ્યા છીએ ત્યારે આપને એ પણ જાણીને નવાઈ લાગશે કે ઓગણીસો નેવુંથી અત્યાર સુધીમાં હજારોની સંખ્યામાં ફરિયાદો આવી છે. એમાંથી આજની તારીખે કદાચ આડત્રીસ હજાર જેટલી ફરિયાદોનો આખા ગુજરાતની અંદર જે કાંઈ ગ્રાહકોની ફરિયાદો આવી છે એમાંથી લગભગ આડત્રીસ હજાર જેટલી ફરિયાદોનો નિકાલ થવાનો બાકી છે. એટલે તમે જો આમ તો દરેક જિલ્લાની અંદર ગ્રાહક તકરાર પંચની નિમણૂક સરકાર કરતી હોય છે, એમાં સભ્યોની નિમણૂક કરતી હોય છે, એક સામાજિક સભ્ય હોય કે એક વકીલ ટાઈપના હોય કે બાકી જે જજમાંથી કે સરકારી અધિકારીમાંથી. જો કે આની અંદર પણ મારી તો જાણ મુજબ લાગવગ અને ભ્રષ્ટાચારથી કેટલીક નિમણૂકો થતી જ હશે, એમાં કોઈ બેમત નથી. કેમ કે આ આપણે ત્યાં કોઈ પણ સરકારી તંત્ર આવે, હવે આ વિભાગ આખો ગુજરાત સરકારના નાગરિક પુરવઠા વિભાગની અંદર આવે છે. નાગરિક પુરવઠા વિભાગના મંત્રી સજ્જન છે કુંવરજીભાઈ બાવળિયા, પણ એને કોઈ ગાંઠતું એવું પણ લાગતું નથી. એની પણ આપણે આગળ વાત કરશું. અહીંયા કહેવાનો અર્થ એમ છે કે જ્યારે આટલી બધી ફરિયાદો હોય, હવે માનો કે અમદાવાદની અંદર તો અત્યારે તમે જુઓ તો એક દસ હજાર જેટલી ફરિયાદો પેન્ડિંગ છે. અમદાવાદ શહેરની જે બે ત્રણ ગ્રાહકો અદાલતો છે એમાં બે દસ હજાર જેટલી ફરિયાદો પેન્ડિંગ છે, એટલે કે એનો નિકાલ નથી થતો સમયસર જે થવો જોઈએ. જેમ હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં જો લાખો ને કરોડની સંખ્યામાં કેસો પેન્ડિંગ રહેતા હોય તો હવે આ તો આ બિચારા ભારતની અંદર તકલીફ એ છે કે એકવાર તમે વસ્તુ ખરીદી લો એટલે ગ્રાહક બિચારા પછી તો ગ્રાહક બાપડો થઈ જાય, ન ખરીદ્યું ત્યાં ત્યાં સુધી તમારી સામે સેલ્સમેનો ના તે ને બધા દોડતા હોય છે. અને એટલી બધી તમે જ્યારે કોઈ પણ વસ્તુ માનો ખરીદો, ફ્રીજ છે કે વોશિંગ મશીન છે કે મોટર કાર છે કે એની નાની મોટી શરતો જે પચાસ નાના નાના પોઈન્ટની શરતો જે હોય એ શરતોની અંદર તમે નેવું ટકા કોઈ વાંચી ન શકે એવા શબ્દો હોય છે અને પછી સહીઓ કરી નાખતા હોય છે. અને પછી જ્યારે ડિસ્પ્યુટ ઊભા થાય ત્યારે આ કાયદો તે કાયદો કરીને ગ્રાહક બિચારો બાપડો થઈ અને આંટા મારતો હોય છે ને એનો નિકાલ આવતા આવતા તો વર્ષો લાગી જાય છે. એની પણ આપણે વાત કરશું. એટલે કહેવાનો અર્થ એમ છે કે ભારતની અંદર તમે જોવા જાઓ તો આ આ ગ્રાહક જે સુરક્ષા તંત્ર છે ગુજરાત સરકારનું, એનું તો આ મુકેશભાઈ કયા મુજબ એની વેબસાઇટ પણ બરાબર ચાલતી નથી, એનું કોઈ નિમણૂકો પણ કેટલા બાવીસ જેટલી લગભગ સભ્યોની બાકી છે. એટલે આ મેં તમને કહ્યું ને કે ગ્રાહક ધારો બનાવ્યો ઓગણીસો લગભગ અઠ્યાસી અંદર કે ભાઈ ગ્રાહકોને ન્યાય મળશે, મળવો જોઈએ. આપણા કરતાં તો વિદેશોની અંદર જે ગ્રાહકોનું જે ધ્યાનમાં રાખીને જે તંત્ર છે એ તો જબરજસ્ત છે. ત્યાં તો અમેરિકામાં ને એમાં તો તમે બેઠા બેઠા કોમ્પ્યુટર ઉપર તમને કંપની માનો મોટરનો કલર બતાવે, એ કલર મુજબનો તમે ઓર્ડર આપો અને એ કાર તમારા ઘરે આવે ને એમાં જો એક કલરનો શેડ પણ જરાક ફેરફાર હોય તો એ કંપની કોઈ પણ જાતની તમારી પેલી માથાકૂટ કર્યા વગર તમે કહો ભાઈ આ મને બદલી દો તો ચોવીસ કલાકમાં આવી બદલી દે, તમને પાછું પૂછે કે સંતોષ છે કે નહીં. એ ત્યાં ગ્રાહકોનું સન્માન, ત્યાંના કાયદાઓ મજબૂત છે. આપણે ત્યાં બનાવે છે ખરું, જેમ સરકારમાં કાયદાઓ તો ઘણા છે, જેમાં ખેતીકારના કૌભાંડમાં કાયદા તો ઘણા છે, પણ એનો અમલ કોણ કરે? કેમ કે પૈસા ખાવાના તંત્ર બધા જ તંત્રની અંદર અત્યારે તમે જોવા જાઓ તો ત્રીસથી ચાલીસ ટકાનો રેશિયો ભ્રષ્ટાચારનો લેવાય છે, લેવાય છે ને લેવાય છે. એટલે ગ્રાહકની અંદર પણ, ગ્રાહક સુરક્ષાની અંદર પણ નિમણૂકો પણ લાગવગના ધોરણે ઘણીવાર થઈ હોય, એટલે તમને એ પણ તકલીફ પડે. અને ગ્રાહકને પણ જો મજબૂત ગ્રાહક હોય તો પણ તમે હવે આજે ઘણીવાર તો એક બિસ્કુટનું પેકેટ લો અમે એક ઓછું નીકળે તો પણ એ ગ્રાહકનો અધિકાર છે કે તમે ફરિયાદ કરો. પણ એ ફરિયાદ કરવા માટે સામાન્ય રીતે તમારી પાસે ધક્કા ખાવાની, કાં તો ઘણીવાર તમારા વકીલ પણ એનો રોકવો પડતો હોય છે. એટલે આ બધી સિસ્ટમ જ એટલી બધી ખરાબ છે. અને પાછા ભૂતકાળની અંદર જે સરકારી અધિકારીઓની નિમણૂકો કરી હોય કેટલીક વખત તો એ પણ ભ્રષ્ટાચારી હોય, તો એ પણ કંપનીઓ સાથે ભળી જતા હોય છે. અને આમ છતાં પણ ધીરે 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 ગ્રાહકોને હવે ન્યાય મળવાની સંભાવનાઓ ધીરે ધીરે જેમ જાગૃતિ આવતી જાય છે, જે ગ્રાહક સુરક્ષા જે છે એનું અઠવાડિયું પણ આ ઉજવાય છે ને એમાં ગ્રાહકોના હકો શું છે, ગ્રાહકો શું કરી શકે એના માટે થઈને તમે માટે થઈને ઝુંબેશ કરશે એટલે ધીરે ધીરે ગ્રાહકોમાં જાગૃતિ આવશે. ટીવી મીડિયા, પ્રિન્ટ મીડિયાની અંદર પણ ગ્રાહકોના હક હિસ્સા વિશે ખાસ કરીને તમને આવશે. જેમ તો ખાસ મોટે ભાગે મેં જોયું છે કે વોશિંગ મશીન હોય, ફ્રીજ હોય, ટૂર ઓપરેટર હોય કે તમને જે સગવડો આપવાની બાંયધરી આપવી હોય એ ન મળતી હોય, બેંકોની સામે હોય, તો એ બધાની સામે ફરિયાદો ખૂબ આવતી હોય છે. વચમાં જ એસઓટીસી નામની ટ્રાવેલ્સ એજન્સીની સામે ફરિયાદો થયેલી ગ્રાહક સુરક્ષામાં ઘણીવાર સમાધાન થઈ જતું હોય, ઘણીવાર અંદરના સભ્યો ફૂટી જતા હોય, લાંબો લાંબો કેસ ચલાવતા હોય છે. પણ એકંદરે હવે ધીરે ધીરે જનતામાં જાગૃતિ આવતી જાય છે અને જાગૃતિનો વ્યાપ વધારવાની જરૂર છે. અને ભારત સરકારે પણ આના માટે થઈને હું તો એમ કહું છું કે અત્યારે છે એના કરતાં દસ ગણું બજેટ જનજાગૃતિ માટે એને ફાળવવું જોઈએ અને સતત ઇલેક્ટ્રિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાની અંદર જાહેર ખબરો કહો કે એના આર્ટિકલો કહો કે એની ડિબેટો કરી અને સરકારે વધુ વધુ નાગરિકો, ગ્રાહકો જાગૃત થાય એ માટે કરવું જોઈએ. કેમ કે હવે તો એમેઝોન, ફ્લિપકાર્ટ એના ઉપરથી વસ્તુ આવતી હોય તો ત્યાં ક્યાં જવું, કઈ રીતે જવું, આ મુકેશભાઈ કરે છે. બીજી બીજા ઘણા બધા આવી રીતે જે ગ્રાહકના પેલા પ્રમુખ હોય છે ગ્રાહક સુરક્ષાના, આ વર્ષો પહેલાં ગાંધીનગરમાં ત્યાં તો ગુજરી ગયા, ચતુરજી ઠાકોર કરીને હતા, જે સરકારમાં ડ્રાઈવરની પોસ્ટ ઉપર હતા, પણ એને ગ્રાહક સુરક્ષા સંસ્થા બનાવી હતી ને એના એ ચેરમેન હતા. એટલે એની પાસે સંખ્યાબંધ ફરિયાદો આવતી હતી ચતુરજી ઠાકોર પાસે, મને બરાબર યાદ છે, ગાંધીનગરમાં જિલ્લાની હતી. તો આને તમારે જાગૃતિ લેવી જોઈએ. હવે ગુજરાત અને સમગ્ર ભારતમાં લગભગ એકસો ચાલીસ કરોડની વધુની વસ્તુ છે. તેમાં પણ અપરિણિત એવા આરએસએસના વડા મોહન ભાગવતે દરેક હિન્દુઓને ત્રણ બાળકો પેદા કરવા જોઈએ એવો અર્થહીન તર્કહીન વાતો કરેલી છે. તેની વાત વિસ્તૃત પછી હવે પછીના એપિસોડમાં કરીશ. પરંતુ ભારતમાં એકસો ચાલીસ કરોડ નાગરિકો અંદાજે અબજો રૂપિયાની નાની મોટી ખરીદી કરતા હોય છે. આવી ખરીદીમાં ગ્રાહકને, કંપનીઓને કે વેપારીઓ છળકપટ કરે નહીં તે માટે ભારત સરકારે નેશનલ કન્ઝ્યુમર સંસ્થા અને ગુજરાત સરકારે પણ ગ્રાહક તકરાર નિવારણ કમિશનની સ્થાપના દરેક જિલ્લામાં કરવામાં આવે છે. આવી નિમણૂકો મૂળભૂત રીતે ગુજરાત સરકારના, મેં અગાઉ કહ્યું એમ, નાગરિક પુરવઠા વિભાગ દ્વારા કરવામાં આવે છે અને આ સરકારની અંદર જ આવે છે. ગ્રાહક રાજા છે એવું વેપારીઓ, કંપનીઓ પોતાની જાહેરાતમાં માલ વેચવો ત્યારે કહે છે, પરંતુ સંખ્યાબંધ કિસ્સાઓમાં ગ્રાહકો છેતરાય છે એવી શરતો જ રાખવામાં આવે છે કે ગ્રાહકો છેતરાય છે અને પછી ન્યાય મેળવવામાં પણ પારાવાર મુશ્કેલી અનુભવે છે. ગુજરાત કે ભારતની હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટની કાર્યપ્રણાલી વિશે પણ હવે પૂરતી શંકા સેવાય છે. આજે જુઓ, તમે જાણો તો કેટલા બધા હાઈકોર્ટના જજો સામે, અત્યારે તો સુપ્રીમ કોર્ટમાં પણ જે પેલા એક હાઈકોર્ટના જજે હમણાં પેલું બહુમતીના વિશે બોલ્યા તો એની વિરુદ્ધ પણ પાર્લામેન્ટની અંદર ઇમ્પીચમેન્ટ લાવવાની વાત થઈ છે. એ પહેલાં પણ કેટલાક જજો ન બોલવાનું બોલેલા છે. એટલે હવે ધીરે ધીરે આ અગાઉ ચાર જજોએ તો ભારત સરકારની સામે પ્રેસ કોન્ફરન્સ કરી અને સરકારની નીતિ રીતિ વિશે ગંભીર ટીકાઓ કરેલી હતી, બરાબર, વર્ષો પહેલાં. તો હવે ન્યાયતંત્રની અંદર પણ તમને સો ટકા ન્યાય મળશે, તમારે જામીન જોતા હોય તો નીચલી, કેમ કે જો હમણાં પહેલાં જે બેંગ્લોરની અંદર કિસ્સો બન્યો પત્ની પતિના છૂટાછેડાનો કેસો, એમાં તો ચોખ્ખું કહ્યું કે જુનિયર કોર્ટને ડિસ્ટ્રિક્ટ કોર્ટના જજે પાંચ પાંચ લાખ રૂપિયા લાંચ માગેલી. વિચાર કરો કે જજોની સામે આવા આક્ષેપ થાય અને છતાં ન્યાયતંત્ર જેટલું સક્રિય હોવું જોઈએ, તો એક ધાક બેસાડવું જોઈએ કે ભાઈ ન્યાયતંત્રની અંદર એક નાનો મોટો પણ આક્ષેપ થાય તો એને ન ચલાવી લેવાય, એવું કશું નથી. ઉલટાનું આજે મને તો પાકી માહિતી છે કે પૂરતી નથી, પણ કે છે કે હાઈકોર્ટ જિલ્લા કોર્ટની અંદર ના ખર્ચાઓનું ઓડિટ કરવામાં નથી આવતું. ભાઈ શા માટે? હું સ્વચ્છ છું, મેં ખોટું નથી કર્યું, તો મારા કોર્ટના હિસાબો, મારા કોર્ટના ખર્ચાઓ પર ઓડિટ થવા જોઈએ, એ પણ નથી થતું. સુપ્રીમ કોર્ટની અંદર પણ જ્યારે જજોની સામે આંગળી ચીંધાતી હોય, હાઈકોર્ટ હાઈકોર્ટની અંદર પણ હમણાં એક આદિવાસી મહિલાના એક કેસની આપણે બીજી વાર વાત કરશું, એમાં પણ જજની સામે આંગળી ચીંધાતી હોય. નાના જજની સામે તો જે પતિ પત્નીના કેસમાં કહે છે કે મુદત આપવાના, મુદત નહીં આપવાના, કેટલું ભરણ પોષણ આપવું એની રકમના પણ નક્કી કરવાના પૈસા જો જજ માગતા હોય, એવા આક્ષેપો થતા હોય, તો લોકો તો ગ્રાહક સુરક્ષામાં તો બિચારાની કોઈ વેલ્યુ જ ન રહી. અહીંયા આખી સિસ્ટમની સામે વાંધો છે. કોઈ બધા જજ ચોર છે એવું કહેવાનો મતલબ નથી, પણ જજોની અંદર પણ જ્યારે એક આક્ષેપ થતા હોય ત્યારે ગંભીરપણે સુપ્રીમ કોર્ટે એની નોંધ લઈ એવી સિસ્ટમ અપનાવવી જોઈએ કે જેમાં સૌથી ઓછા આક્ષેપો થાય. આ આ મૂળ ડિસ્ક્રિશન પાવરને કારણે જ આ બધી ગરબડો મોટે ભાગે સર્જાતી હોય. અગાઉ ગ્રાહક સુરક્ષા અધિનિયમ ઓગણીસો છ્યાસી હતો, હવે નવો કાયદો ગ્રાહક સુરક્ષા અધિનિયમ બે હજાર ઓગણીસ અમલમાં આવ્યો છે. કાગળ ઉપર તો આ કાયદો વાઘ સિંહના દાંત કરતા વધારે તીક્ષ્ણ અને ઘાતક દાંત ધરાવતો કાયદો લાગે જો તમે કાયદાની કલમો વાંચો તો, પરંતુ વાસ્તવમાં એવું કશું નથી. ગ્રાહક સુરક્ષા કાયદા હેઠળ ઈ કોમર્સ પોર્ટલ જેવા કે Amazon, Flipkart Flipkart, Bazaar booking dot com, Blinkit, Big Bazaar, Swiggy, ઝોમેટોનો પણ સમાવેશ કરવામાં આવેલો છે. એટલે લાગે તમને કે આ બહુ કડક કાયદો છે, પરંતુ એવું નથી હોતું. ગુજરાતમાં આ કાયદાનો અમલ યોગ્ય રીતે કરવા લગભગ બે હજાર એકવીસમાં અધકચરા પ્રયાસો ગુજરાત સરકારના નાગરિક અને અન્ન પુરવઠા વિભાગે કરેલા, અદાલતના આદેશને લીધે કરવા પડેલા હતા. જો ત્યાં સુધી તો આ ભાજપની સરકારનું નાગરિક પુરવઠા તંત્ર ઊંઘતું હતું, ત્યારે ગુજરાત હાઈકોર્ટના નિવૃત્ત જજ અને ગુજરાત રાજ્ય તકરાર નિવારણ પંચના અધ્યક્ષના સ્થાને તમામ જિલ્લાઓની ગ્રાહક સુરક્ષા અદાલતોમાં પ્રમુખ અને સભ્યોની નિમણૂક માટે સમિતિની રચના કરવામાં આવેલ અને નામદાર ગુજરાત હાઈકોર્ટના તત્કાલીન ન્યાયમૂર્તિએ કદાચ સોનિયાબેન હતા ની તેમજ સિંઘ નામના એક એક સનદી અધિકારીને પણ મૌખિક કસોટી માટે બોલાવવામાં આવેલા હતા થોડા વર્ષો પહેલા. નાગરિક પુરવઠા વિભાગ એ દૈનિક પત્રોમાં જાહેરાત આપીને ઓનલાઈન અરજીઓ મંગાવીને લેખિત પરીક્ષાનું આયોજન લગભગ ડિસેમ્બર બે હજાર એકમાં કરેલું હતું. આ પરીક્ષા પણ સોનાની થાળીમાં લોખંડની મેઘ જેવી થઈ ગઈ, કારણ કે લેખિત પરીક્ષાના ઇન્ટરવ્યૂમાં ઉમેદવારે પ્રાપ્ત કરેલા ગુણાંકની વિગતો ગુપ્ત રાખવામાં આવી હતી, જે ન રાખવી જોઈએ. આ ગુપ્ત રાખવાની નીતિ નાગરિક અને પુરવઠા વિભાગની જાહેરાત સાથે સુસંગત નહોતી, કેમ કે જાહેરાતમાં આવું ક્યાંય લખેલું જ નહોતું, છતાં પોતાના ઓળખીતા પાળખીતાને લાભ કરાવવા માટે થઈને આ ધંધો કરેલો. આથી ગુજરાત રાજ્ય ગ્રાહક તકરાર નિવારણ પંચ એટલે કે રાજ્ય સ્તરની ગ્રાહક અદાલતમાં બે બિન ન્યાયિક એટલે કે નોન જ્યુડિશિયલ સભ્યો લેખિત પરીક્ષામાં પાસ થયા હતા કે નહીં તેની શંકા તમામ વકીલો અને લાગતા વળગતા અધિકારીઓમાં થઈ રહી છે. આ હું તમને એટલા માટે ટેકનિકલ આ બધી માહિતી આપું છું કે ગ્રાહકોને ખબર પડે કે એમના માટેની જે કોર્ટો છે એની નિમણૂકો કેવી રીતે થાય છે, એનું તંત્ર પણ કેવું ચાલે છે, એમાં પણ ક્યાંક ગાલમેલ કેવી રીતે થાય છે, એ ગ્રાહકને આપણા દર્શક મિત્રો જે લોકો નાની મોટી વસ્તુઓ ખરીદે છે એને ખ્યાલ આવે એટલા માટે આ થોડીક તમને બધી વિગતો આપું છું કે ગ્રાહક તકરાર નિવારણ પંચની નિમણૂકની અંદર પણ આવા બધા ધાંધલ ધમાલ થતા હોય છે. ગુજરાત રાજ્ય ગ્રાહક તકરાર નિવારણ પંચ સિવાયના જિલ્લા સ્તરની અદાલતોમાં સભ્યોની નિષ્પક્ષ નિમણૂક થઈ છે કે કેમ તે પણ તપાસની બાબત છે. કેમ કે જેમ સરકારી નોકરીઓમાં લાગુ ચાલે છે એમ આમાંય ચાલે. નાગરિક પુરવઠા વિભાગના કેટલાક અધિકારીઓની આડોડાઈ કહો કે અકાર્યક્ષમતા કહો કે અણઆવડત કહો, જે કંઈ હોય એ આગળ સરકાર બિલાડીના ગભરું બિચારા બચ્ચા જેવી થઈ ગઈ છે. એટલા માટે તો આ ગ્રાહક સુરક્ષાનું પેલું સુરસુર્યું થઈ જાય છે. ગુજરાત રાજ્ય ગ્રાહક તકરાર નિવારણ પંચ એટલે કે રાજ્ય સ્તરની ગ્રાહક અદાલતની હાલત તો શેર બજાર અને અમદાવાદની ગુર્જરી બજાર છે ને, અમદાવાદની જે લાલ દરવાજા પાસે આપણે ગુર્જરી બજાર ભરાય છે, જેમાં કચરો માલ, જૂનો માલ, ભંગાર માલ જે કાંઈ હોય તમારે એ વેચે છે અને ત્યાં લોકો નાના મોટા લોકો ખરીદવા આવતા હોય છે, એ બી ખરાબ થઈ ગઈ છે. એટલે મને કહેતા શરમ આવે છે કે જ્યારે સરકાર આટલા કરોડો રૂપિયાનો ખર્ચો કરતી હોય, ગ્રાન્ટ પણ આપતી હોય છે, પણ એ સરકારી તંત્રની ભ્રષ્ટ રીતિનીતિને કારણે ગ્રાહક સુરક્ષા અદાલતો આવી ગુજરી બજાર જેવી થઈ ગઈ છે એવું કેટલાક વકીલોનો સંબંધ કરતા એ મને કહ્યું છે. સાચું ખોટું એ તો તમે હાઈકોર્ટના જજની તપાસ પણ નહીં કે ગ્રાહક સુરક્ષાની અંદર કેટલા લોચા લાપસી છે. ગ્રાહક સુરક્ષા અધિનિયમ અધિનિયમ બે હજાર ઓગણીસની જોગવાઈ એટલે કે કલમ એકતાલીસ મુજબ જિલ્લા અદાલતના ચુકાદા વિરુદ્ધ પિસ્તાલીસ દિવસથી સમયની મર્યાદામાં અપીલ કરવાની હોય છે. તમને માનો કે જિલ્લામાં અન્યાય ન મળ્યો તો તમારે ઉપર જવું હોય તો આ પિસ્તાલીસ દિવસનો ટાઈમ હોય છે. ગ્રાહક સુરક્ષા અધિનિયમ બે હજાર ઓગણીસની કલમ બોતેર હેઠળ જ્યારે પ્રતિવાદી વિરુદ્ધ ફોજદારી કે શિક્ષાત્મક કાર્યવાહી શરૂ થઈ ગઈ હોય તો અને સમય મર્યાદા વીતી ગઈ હોય તો એક તરફી રીતે પ્રતિવાદીની અપીલ દાખલ કરી શકાય જ નહીં. આ હું એટલા માટે તમને કહું છું કે ગ્રાહકોને ખ્યાલ આવે કે આ ધુપ્પલ કેવું ગ્રાહક અદાલતોમાં ચાલે, એવો કાનૂની નિષ્ણાતોનો સ્પષ્ટ અભિપ્રાય છે. જોકે આ તો માત્ર અભિપ્રાય છે. નિયમ અને જોગવાઈ અને નિર્ણય લેનારા પંચના લોકોનો કેટલો અબાધિત અધિકાર છે તે બાબતે મત મતાંતર હોઈ શકે. મેં અગાઉ કીધું કે ડિસ્ક્રિશન પાવરનો ગેરઉપયોગ થાય એ આમાં થાય છે આ રીતે. પરંતુ આમ છતાં ગુજરાત રાજ્ય ગ્રાહક તકરાર નિવારણ કમિશનમાં અરાજકતા અને અંધા કાનૂનની બોલબાલા છે તે કડવી વાસ્તવિકતા છે. કેમ કે આપણે ગ્રાહકોને સો ટકા ન્યાય મળતો જ નથી, એટલે હું આ શબ્દ વાપરું છું. સંપૂર્ણપણે ન્યાય મુજબ મળવો જોઈએ, જે લોકોને સમય મર્યાદામાં નિષ્ઠાપૂર્વક શાંતિપૂર્વક ધક્કા ખાધા વગર ગ્રાહકોને ન્યાય આપવાનું કામ આ ગ્રાહક તકરાર પંચ નિવારણનું છે, પણ કમનસીબે નથી મળતું ને અંધા કાનૂન જેવી જ બોલબાલા છે. એવું પણ ચોખ્ખું એ જે જે લોકો એની સાથે ભોગ બનેલા છે અથવા એના વકીલો છે એ લોકો અમને રૂબરૂમાં મળીને આવું કહેતા હોય છે. એક ધંધાદારી વકીલ, જુઓ હવે એક વાત ઉપર આવું, એક ધંધાદારી વકીલ જે ગ્રાહક સુરક્ષાના તકરારના સાથે જોડાયેલા છે કે જેના પરિવારના એક સભ્ય અગાઉ ન્યાયતંત્રમાં હતા. સાંભળો, આ હું એટલા માટે કહું છું કે લાગવગ, ભ્રષ્ટાચાર, ગેરરીતિઓ ચાલે છે ને એનું આ ઉત્તમ ઉદાહરણ છે કે જે ગ્રાહક સુરક્ષા તકરાર નિવારણની પરોક્ષ કાર્યમાં વકીલાત તરીકે જે કામ કરે છે એમના કુટુંબના સભ્ય ન્યાયતંત્રમાં હતા અને તે વકીલ માટે તે વકીલ દ્વારા અને તે વકીલ થકી જ રાજ્ય સરકારની અદાલત ચાલતી હોવાના આક્ષેપો અત્ર તત્ર અને સર્વત્ર થાય છે. આ શા માટે કે માનો કે મેં કહ્યું એમ કે પેલા કોર્ટના જજના કે કોઈના સગા હોય તો એ વકીલનો વજન ત્યાં પડે. કેમ કે અંતે તો મેં કહ્યું અગાઉ સોનિયાબેન ગોકાણી જ્યારે જજ હતા ત્યારે નિમણૂકો કરેલી હોય તો જે જજની ગ્રાહક સુરક્ષા તકરાર પંચમાં નિમણૂક થઈ હોય એ એની ઓબ્લિગેશનમાં હોય. બીજી રીતે પણ જજનો ફોન આવે તો તમે કશું બોલી નથી શકતા. એટલે આ વકીલ એના સગા થવાના કારણે એ ધાયરા ચુકાદાઓ, એવું મેં સાંભળ્યું કે ધાયરા ચુકાદાઓ પણ તમને લાવી દે છે. જોકે આવી વાત કેટલાક લોકો એવું કહે છે કે ભાઈ કેટલાક ઈર્ષાળુઓ પણ ચલાવતા હોઈ શકે છે, પરંતુ કેસોની ફાઇલ જુઓ તમે તો તમને ખબર પડી જાય કે આમાં ખરેખર ન્યાય મળ્યો છે કે નહીં. મૂળ વાત એ છે કે મેં કહ્યું એમ ન્યાયતંત્રના જજના સગા હોય વકીલ તો આ રહેવાનું જ, બધે ઠેકાણે સરકારમાં આવું ચાલે છે. હવે ભારતની અંદર એવું માનવું જ નહીં કે જજમાં ખોટું ન થતું હોય કે ન્યાયતંત્રમાં ખોટું. અત્યારે તો મને તો એમ થાય છે કે આઈએસ ઓફિસર અને આઈપીએસઓ કરતાં પણ ગંભીર દેશની પરિસ્થિતિ એ છે કે જુનિયર કોર્ટોની અંદર તો બે ફાર્મ ભ્રષ્ટાચારો, જામીન લેવાના પૈસા, જામીન નહીં આપવાના પૈસા, આ પોલીસ સાથે પણ કેટલાક જજોની મિલીભગત હોઈ શકે છે. બધા જજો આવા હોતા નથી, પણ હવે શંકા એટલા માટે સેવાય છે કે લોકો સામાન્ય જાણતા હોય કે આની અંદર ચુકાદો આવો આવવો જોઈએ, આની અંદર ચુકાદો આવો જોઈએ, એને બદલે તદ્દન અલગ આવે ત્યારે લોકોની શંકા ન્યાયતંત્ર ઉપર થાય. અને લોકશાહી માટે સૌથી વધુ ખતરનાક બાબત એ છે કે ભાઈ ન્યાયતંત્ર ઉપર ક્યારે પણ આક્ષેપ થવો જોઈએ નહીં. એના બદલે અત્યારે હવે ન્યાયતંત્ર ઉપર પોલીસ સમજ્યા કે તો ભ્રષ્ટાચાર કરે, સરકારી બાબુઓ પણ કરે, અને મંત્રીઓ તો ન કરે તો મંત્રી બની જ ન શકે. એટલે આ ત્રણ જણા તો ભ્રષ્ટાચાર, એમાં કઈ મીડિયા નથી બાકી ભ્રષ્ટાચારમાં એવું નથી, મીડિયા પણ ઘણા ઠેકાણે ભ્રષ્ટાચારમાં સમાચાર છાપવાના નહીં છાપવાના, એની તો આખી પાછા બે એપિસોડ બને. કેટલા બધા અમદાવાદની અંદર જ એક મહિલા પત્રકારો કેટલાક ને આ બીજા જે પૈસા લઈને જે સમાચારોની લે વેચ કરે છે એ તો વળી એના કરતાં ખતર. જેમ ન્યાયતંત્ર ભ્રષ્ટ છે ને એમ મીડિયાએ પણ ભ્રષ્ટાચારથી દૂર ન રહે તો એ તો દેશ માટે સૌથી વધુ ખરાબ પરિસ્થિતિ કહેવાય. કેમ કે આ બે તો પ્રજા માટે સૌથી મહત્વના છે અને એની અંદર પણ ભ્રષ્ટાચારો ચાલે છે. એવું નથી કદાચ ખાલી સરકારી તંત્રમાં અધિકારીઓ કે આઈપીએસઓ કે આઈએસઓ કે જજો, મીડિયાની અંદર પણ ભ્રષ્ટાચાર પેસી ગયો છે, એક કડવી વાસ્તવિકતા છે. એના આપણે અગાઉ નામ પુરાવા સાથે બધું આપણે એના પણ એપિસોડો બનાવશું. પણ તમે જુઓ, મેં કીધું એમ કે આ જજને વકીલની વાતથી આપણે આગળ જઈએ તો બ્લુ માઉન્ટેન નિયમ, બ્લુ માઉન્ટેન એન્ડ નિયમ હોસ્પિટાલિટી એ સુરત માત્ર પંદર મિનિટમાં ગુજરાત રાજ્ય ગ્રાહક અદાલતે કાયદાની એસી તેસી કરી, જે ઉપર મેં સંસ્થાનું નામ લીધું, એને એકતરફી મકાન બના મનાઈ હુકમ આપી દીધેલો. આ ઓપન તમને ખ્યાલ આવી જાય, ગ્રાહકના હકનું રક્ષણ કરવાની જગ્યાએ આ કેસની અંદર ભક્ષણ કરવામાં આવ્યું છે એવું ખુલ્લેઆમ કાયદાના નિષ્ણાતો અવિધિસર રીતે મને જણાવ્યું છે કે ભાઈ આનો તમે આખે આખો કેસનો અભ્યાસ કરો તો આને આવી રીતે પંદર મિનિટની અંદર એક તરફી મનાઈ હુકમ મળે જ નહીં. આમાં ખરેખર પંચની કેવી સત્તા છે કે નથી, કે એને ડિસ્ક્રિશન પાવર શું છે કે નથી, એ તો હાઈકોર્ટના જજ નક્કી કરી શકે. આ બાબત ખોટી છે એવું કેટલાક કહે છે, પણ જે જે રીતે સિસ્ટમ ઉપરથી આપણે જોઈએ તો પ્રાથમિક દ્રષ્ટિએ એવું લાગે કે આમાં ખોટું થયું છે. અદાલતે કલમ બોતેર હેઠળ કાર્યવાહી શરૂ કર્યા બાદ માત્ર પંદર મિનિટમાં એક તરફી હુકમ આપી દીધેલો. વિચાર કરો, એક પંદર મિનિટમાં એક મિનિટ હુકમ. એક મલ્ટીનેશનલ ટાયર કંપની સામે પણ કલમ બોતેર હેઠળ ફોજદારી કાર્યવાહી શરૂ થયા બાદ બિન જ્યુડિશિયલ મેમ્બર, એટલે કે જે જજ નહીં પણ જે બીજા સામાજિકને મૂકતા હોય છે એવા એક મેમ્બરે ગેરકાયદેસર રીતે એક પક્ષીય રીતે મનાઈ હુકમ આપી દેતા આ કિસ્સાની અંદર ખૂબ વિવાદ થયેલો છે. જોકે આની તપાસ પણ મેં કીધું એમ કે ઉચ્ચ કક્ષાએ, એકદમ ઉચ્ચ કક્ષાએ થવી જોઈએ, જેથી લોકોને ખબર પડે કે આમાં સાચું શું અને ખોટું શું છે. એ તો પંચના વડા અથવા તો હાઈકોર્ટ જ અને આની તપાસ માટે, પણ જ્યાં શંકા સર્જાય ત્યાં તપાસ કરવી જ જોઈએ. સામાન્ય રીતે ગ્રાહકોની ફરિયાદનો ત્રણ મહિનામાં નિકાલ કરવાનો હોય છે, પણ ગ્રાહક રાજ્ય ગ્રાહક તકરાર નિવારણ પંચ અને રાજ્ય સ્તરની ગ્રાહક અદાલતના અધ્યક્ષ, હું નામ બોલીશ એના અધ્યક્ષનું, આશુતોષભાઈ શાસ્ત્રીના પેટનું પાણી પણ હલતું નથી. આવું જેટલા ગ્રાહકો બિચારા દુઃખી થયા છે, વકીલો છે કેટલાક સંનિષ્ઠ, એ દુઃખી થયા છે, એ લોકો કહે છે કે ભાઈ આ આશુતોષભાઈ શાસ્ત્રીના સમયમાં, એના પહેલા કોઈ વીપી પટેલ હતા એના સમયમાં કોઈ ફરિયાદ નહોતી ને હવે ફરિયાદો આવવા માંડી. આશુતોષભાઈ શાસ્ત્રીની ખરેખર આમાં મર્યાદા શું છે એ પણ એ કહી શકે છે કે ભાઈ ખરેખર આમાં મારી કોઈ વાંક નથી કે સિસ્ટમનો જ વાંક છે. હોઈ શકે, કેમ કે મેં કહી એમ આખી સિસ્ટમ જ જ્યાં ખોટી હોય કે આશુતોષ શાસ્ત્રી હોય તો એ પણ શું કરી શકે. એટલે મૂળ મુદ્દો લાંબી લાંબી મુદ્દતો આપીને ગ્રાહકોને ઈમેલ, જો હવે ગ્રાહકોને આ જે ડિજિટલ યુગની સરકારની વાતો કરે છે એમાં ગ્રાહકોને બિચારાને ઈમેલનો સંદેશો પણ લાંબા દિવસો સુધી આપવામાં આવતો નથી. હવે એવું કહે છે કે વેબ પોર્ટલ બંધ છે. આ જે મુકેશભાઈ હમણાં કહ્યું કે કેટલી વેબ પોર્ટલો બંધ છે, એટલે લોકોને ગ્રાહકોને તો ધક્કા, જ્યાં સુધી માહિતી જ ન મળે તો ગ્રાહક આગળનું કઈ રીતે કરે. બીજું, ગોકુળ ગાયની ગતિએ પ્રમુખ સાહેબ આઠ વર્ષ જૂના કેસો પણ ચલાવવામાં આવતા નથી. હવે એક મિનિટ, અહીંયા આપણે એક તમને કહી દઉં કે આ ગ્રાહક સુરક્ષાની અંદર કે ત્રણ મહિના છ મહિનામાં વધુ વધુ તમારે ગ્રાહકને ન્યાય આપી દેવાનો હોય, કેમ કે મારી એમાં મારા પૈસા રોકાઈ ગયા હોય, મારી સમય શક્તિ, મેં વકીલ રોક્યો હોય, એના બદલે તમે જો આઠ આઠ વર્ષથી કેસોનો નિકાલ ન થતો હોય, અને મેં અગાઉ પહેલાં શરૂઆતમાં મેં કીધું ત્રીસ ત્રીસ હજાર કેસો પેન્ડિંગ હોય તો ગ્રાહક અદાલતને ગામડાની દીવાની અદાલત કરતાં પણ વધારે નકામી વધારે નકામી આપણે ગણવી પડે, બનાવી દેવાની વાત કેટલાક દુઃખી ગ્રાહકો કરતા હોય છે. ગ્રાહક નિવારણ તકરાર પંચમાં ગ્રાહકોના પ્રતિનિધિ તરીકેની પણ નિમણૂક કરવાની હોય છે. આમાં કેટલાક તો જેમ અનુભવી કમ્પાઉન્ડર ડોક્ટર બની જતા હોય છે એવા લોકોને પણ મૂકી દેવામાં આવતા હોય છે. એક સભ્ય માત્ર બીકોમ ભણેલા છે અને તેની પાસે એલએલબીની ડિગ્રી પણ નથી, કેમ કે આમાં તો વકીલાતની ખાસ જોઈએ. એનું નામ કદાચ રાજીવભાઈ મહેતા છે, જે બીકોમની ડિગ્રી ધરાવે છે. જોસેફભાઈ મેકવાન કરીને રેલવે રેલવેમાં ત્રીજા વર્ગના કર્મચારી હતા અને સ્વૈચ્છિક નિવૃત્તિ બાદ તેમની નિમણૂક નોન જ્યુડિશિયલ મેમ્બર તરીકે કરવામાં આવેલી છે. ગુજરાત રાજ્ય ગ્રાહક અદાલતમાં આઠ વર્ષથી સેંકડો કેસો પડી રહેલા છે, જેનો નિકાલ આવતો નથી. આમ ગ્રાહક તકરાર નિવારણ પંચ એ ગ્રાહકો માટે છેતરાયા બાદ ન્યાય મેળવવાનું એકમાત્ર સરકારી સંસ્થા છે. પરંતુ તેમાં પણ જો લાગવગશાહી, લાંબા લાંબા વર્ષો સુધી કેસોનો નિકાલ ન થાય તો આનો કોઈ અર્થ રહેતો નથી. ગુજરાત સરકારમાં જ્યારે આઈપીએસ અને પાછળથી ગુજરાત સરકારમાં અન્ન અને નાગરિક પુરવઠા વિભાગના મંત્રી બનેલા તેવા જસપાલસિંહ નામના મંત્રી કમ આઈપીએસ જે હતા, એ ગુજરાત રાજ્ય ગ્રાહક તકરાર નિવારણ અદાલતના પ્રમુખ આરસી માકડને તેઓ જ્યારે મિનિસ્ટર હતા ત્યારે જાહેરમાં ચેતવણી આપી હતી કે માકડ સાહેબ, ये સિવિલ કોર્ટ નહીં હૈ, ये कंज्यूमर कोर्ट है. आदमी यंग हो और बूढ़ा हो जाए तब तक आप मैटर चलाते रहेंगे, ये नहीं चलेगा. આ જસપાલ સિંઘે ખુલ્લેઆમ મિટિંગમાં કહેલું હતું. જસપાલ સિંહ સિંહની ગર્જનાથી ગભરાઈ ગયેલા માકડ સાહેબે તાત્કાલિક રાજીનામું આપીને જતા રહેલા. આવા મંત્રીઓ પણ. હવે તમે વિચાર કરો કે આ ગ્રાહક સુરક્ષાનો આજે જ્યારે દિવસ ઉજવી રહી છે ત્યારે આપણે આની વધુ વધુ સગવડ થાય, વધુ વધુ આની અંદર પારદર્શકતા જળવાય એવી આપણે સરકારને પણ વિનંતી કરીએ અને પ્રજા જે ગ્રાહકો છે એ લોકો પણ હવે જાગે અને વધુ વધુ એ લોકો પણ આની સામે અવાજ ઉઠાવે અને જે મુકેશભાઈ પરીખ જેવી સંસ્થાઓ છે એ પણ મજબૂતાઈથી જો અવાજ ઉઠાવતી થશે તો ધીરે ધીરે ગ્રાહકોને ન્યાય મેળવવામાં સરળતા રહેશે. નમસ્કાર. આજે આપનું કહી અને વિરામ લઈશું. નમસ્કાર દર્શક મિત્રો.